ભાવનગર ગઢેચી વિસ્તારમાં પાણીની લાઈન નાખતા જૂની લાઈન તૂટી જતા હોબાળો. ભાવનગર શહેરના ગઢેચી રોડ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં પાણીની નવી લાઈન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ કામગીરી દરમિયાન કેટલાક ઘરોની જૂની પાણીની લાઈનો તૂટી જવાથી વિસ્તારના નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોએ તૂટી ગયેલી લાઈનોને કારણે પાણી પુરવઠો ખોરવાતા સ્થળ પર જ હોબાળો મચાવ્યો હતો અને તાત્કાલિક સમાધાનની માગણી કરી હતી. માહિતી મુજબ, નગરપાલિકાના પાણી વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ટીમ સ્થળ પર પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તૂટી ગયેલી લાઈનોની મરામતનું કામ ચાલુ છે અને પાણી પુરવઠો વહેલી તકે સામાન્ય થઈ જશે એવી ખાતરી અધિકારીઓએ આપી છે. નાગરિકોએ પણ કામગીરી દરમિયાન વધુ કાળજી રાખવા અને પૂર્વ માહિતી આપવા નગરપાલિકાને વિનંતી કરી છે, જેથી આવું નુકસાન અને અસુવિધા ફરી ન થાય.
સાહેબ, આ દુકાને વાત કરે છે એટલે દલિત વિસ્તાર છે તો નથી બધા. અલે ભાઈ, તો બંધ કર. કરાવો અધિકારી ભેગો. તમારા માંથી લગાડો ભાઈ.
ભાઈ, બે મિનિટ બંધ કરી દો તો. તમને કીધા ભાઈ છે કામ કરવા.
દલિત વિસ્તાર છે એટલા માટે ક્યારના નંબર આમ આમ કરો છો તમે યાર?
કામ કરો ભાઈ.
હાલો, લખો તુષારભાઈ નંબર.
તુષારભાઈ કોણ છે?
ભાઈ, તમારા અધિકારી નીકળ હારવાર લઈને કામ કરાવો. બોલાવો અહીંયા, હાલો, અધિકાર માથે.
રોક કરે છે આ કમિશનર.
પાણી વીવી ગયું પછી તમે કરો છો, કાલને કાલ કરી નાખ્યો તો મારવામાં વાર લાગે.
તમે કોઈ અધિકારી છો ભાઈ? ઓ ભાઈ, તમે અધિકારી છો? અધિકારી છો તમે? તો કેમ અધિકારી જેવી?
એ લાઈન નો કરો ને મારે.
તમને સાથ સહકાર આપીએ ભાઈ. હાલો ભાઈ, સારું કામ કરો તો તમે તો અમારી માથે ચડવાની વાતો કરો.
નથી ભાઈ બંધ.
દલિત છે એટલે તું કરે વાત કરો.
એટલે મારે કોઈ વિરોધ નથી પણ
હમણાં એના દરબાર હોત તો તમે આ રીતે વાત કરો.
ભાઈ બંધ કાંઈ જુગડો નથી આમાં.
અને દલિત ના ઘર છે એટલે તું કરે વાત કરો છો તમે.
ભાઈ બંધ કાંઈ જુગડો મશીન બંધ કરો, મશીન બંધ કરો. ઘડીક શાંતિ રાખો, અધિકાર આવે તારે વાત કરી લો.
તમે બે ત્રણ વખત તમે અમારી ભેગો.